સુરતમાં 3 દિવસથી વરસાદ વરસી રહ્યો છે. આજે પણ વહેલી સવારથી કાળા ડિબાંગ વાદળો વચ્ચે વરસાદ વરસતા સુરતના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. તો સુરતની BRTS બસમાં પણ પાણી ટપકતા મુસાફરો પરેશાન બન્યા છે.
રાજ્યમાં ચોમાસાની વિધિવત શરૂઆત થઈ ગઈ છે ત્યારે દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સુરત શહેરની વાત કરીએ તો સુરત શહેરમાં છેલ્લા 3 દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આજે પણ શહેરમાં વરસાદી માહોલ છે. વહેલી સવારથી જ કાળા ડિબાંગ વાદળો સાથે વરસાદ વરસ્યો હતો, જેને લઈ અને શહેરના કેટલાક વિસ્તારોમાં પાણી ભરાઈ જવાના દ્રશ્યો સામે આવ્યા હતા. તો બીજી તરફ વરસાદી માહોલને લઈ અને વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. સુરત શહેરમાં ઉત્રાણ પોલીસ મથક બહાર પાણી ભરાઈ ગયા હતા, જેને લઈ અને પોલીસ કર્મીઓ તેમજ પોલીસ મથકે આવતા લોકોને હાલાકી પડી હતી. બીજી તરફ ત્યાં પાણી નિકાલની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તો કોલપાડા વિસ્તારમાં આવેલી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સ્કૂલ બહાર પણ પાણી ભરાયા હતા, જેને લઈ અને રાહદારીઓ અને વાહન ચાલકોને હાલાકી પડી હતી. સુરત શહેરમાં સામાન્ય વરસાદમાં જ પાણી ભરાઈ જવાના દ્રશ્યો સામે આવ્યા હતા. આ ઉપરાંત સુરત જિલ્લાની વાત કરીએ તો સુરત જિલ્લામાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો છે. સુરત જિલ્લામાં ઓલપાડ, માંગરોળ, ઉમરપાડા, માંડવી, કામરેજ, ચોર્યાસી, પલસાણા, બારડોલી, મહુવામાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. રાજ્યમાં ચોમાસાની વિધિવત શરૂઆત થઈ ગઈ છે ત્યારે દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો સુરત શહેરની વાત કરીએ તો સુરત શહેરમાં છેલ્લા 3 દિવસથી વરસાદ જોવા મળી રહ્યો છે. આજે પણ શહેરમાં વરસાદી માહોલ છે. વહેલી સવારથી જ કાળા ડિબાંગ વાદળો સાથે વરસાદ વરસ્યો હતો, જેને લઈને શહેરના કેટલાક વિસ્તારોમાં પાણી ભરાઈ જવાના દ્રશ્યો સામે આવ્યા હતા. તો બીજી તરફ વરસાદી માહોલને લઈ અને વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. સુરત શહેરમાં ઉત્રાણ પોલીસ મથક બહાર પાણી ભરાઈ ગયા હતા, જેને લઈ અને પોલીસ કર્મીઓ તેમજ પોલીસ મથકે આવતા લોકોને હાલાકી પડી હતી. ત્યાં પાણી નિકાલની કામગીરી પણ હાથ ધરવામાં આવી હતી. તો કુલપાડા વિસ્તારમાં આવેલી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સ્કૂલ બહાર પણ પાણી ભરાઈ ગયા હતા, જેને લઈ અને રાહદારીઓ અને વાહન ચાલકોને હાલાકી પડી હતી. સુરત શહેરમાં સામાન્ય વરસાદમાં જ પાણી ભરાઈ જવાના દ્રશ્યો સામે આવ્યા હતા. આ ઉપરાંત સુરત જિલ્લાની વાત કરીએ તો સુરત જિલ્લામાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. સુરત જિલ્લામાં ઓલપાડ, માંગરોળ, ઉમરપાડ, માંડવી, કામરેજ, ચોર્યાસી, પલસાણા, બારડોલી, મહુવામાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. સુરત શહેરમાંથી એક ચોંકાવનારો વિડીયો વાયરલ થયો છે, જેણે સુરત મહાનગરપાલિકા સંચાલિત BRTS સેવાઓની ગુણવત્તા ઉપર ગંભીર પ્રશ્નાર્થ ઊભા કર્યા છે. આ વિડીયોમાં BRTS બસની અંદર વરસાદી પાણી પડતું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે, જેના કારણે મુસાફરોને બસમાં જ છત્રી ખોલીને બેસવાનો વારો આવ્યો હતો. વિડીયો વાયરલ થતા લોકોમાં તંત્ર સામે રોષ ભભૂક્યો છે. આ વાયરલ થયેલો વિડીયો રૂટ નંબર 22 પર થતી એક BRTS બસનો હોવાનું જાણવા મળ્યું છે. વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે ચાલુ બસે મુસાફરો વરસાદી પાણીમાં ભીંજાઈ રહ્યા છે. કેટલાક મુસાફરોએ તો પાણીથી બચવા માટે પોતાની છત્રી ખોલીને માથે ઓઢી હતી. તો આ દ્રશ્યો જોતા BRTS બસોની જાળવણી અને ગુણવત્તા સામે ગંભીર સવાલો ઊભા થયા છે. એક તરફ કરોડો રૂપિયાના ખર્ચે BRTS project શરૂ કરવામાં આવે છે, જે શહેરની જાહેર પરિવહન વ્યવસ્થાનો મહત્વનો ભાગ છે. ત્યારે આવી બેદરકારી સામે આવતા નાગરિકોમાં ભારે રોષ અને નિરાશા જોવા મળી રહી છે. લોકો સોશિયલ મીડિયા ઉપર સુરત મહાનગરપાલિકાને ટેગ કરી અને આ મુદ્દે તાત્કાલિક ધ્યાન આપવા અને બીઆરટીએસ બસોની જાળવણી સુનિશ્ચિત કરવા માંગ કરી રહ્યા છે. આ ઘટના સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના તંત્ર સામે એક લાલ બત્તી સમાન છે. ચોમાસાની શરૂઆત થતાં જ બીઆરટીએસ જેવી મહત્વની સેવાઓમાં આવી ખામીઓ સામે આવવી તે તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની પોલ છતી કરે છે. જો તાત્કાલિક પગલાં લેવામાં નહીં આવે તો વરસાદની મોસમમાં મુસાફરોની હાલાકી વધુ વધશે તેવી ભીતિ સેવાઈ રહી છે.